અરે અરે, કચરો ફેંકશો નહીં, કચરામાંથી તો બને છે કલાકૃતિઓ. લાગીને નવાઈ? પણ વલસાડના ધરમપુર સ્થિત સાયન્સ સેન્ટરે આવું જ કંઈક કરી બતાવ્યું છે અને કચરામાંથી બનાવી છે રોબોટ, હેલિકોપ્ટર, જીપ જેવી 7 જેટલી કલાકૃતિઓ અને આપ્યા છે ગુજરાતને ગુડ ન્યૂઝ. તો ચાલો જોઈએ કચરામાંથી કલાનો આ વૈજ્ઞાનિક ટચ. જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા, જ્યાં સ્વચ્છતા ત્યાં સુંદરતા અને જ્યાં સ્વચ્છતા ત્યાં પવિત્રતા. આ ઉક્તિ હવે માત્ર શબ્દો નથી, એ સાકાર થઈ છે ધરમપુરના સાયન્સ સેન્ટરમાં. વાત છે વલસાડના ધરમપુરની, જ્યાં કચરાને કળામાં ફેરવીને સર્જાઈ છે એવી કૃતિ જેને જોઈને આંખો ચમકી જાય, મન ગર્વથી ભરાઈ જાય અને હૃદય કહેશે, આ છે સાચું સ્વચ્છ ભારત.
National Council of Science Museum દ્વારા વેસ્ટ ટુ આર્ટ નામની બુકનું પ્રકાશન કરવામાં આવ્યું હતું, જેમાં ઓલ ઇન્ડિયામાંથી અલગ અલગ વિજ્ઞાન કેન્દ્રો દ્વારા બધી કૃતિઓ મોકલવામાં આવી હતી. એમાંથી જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર ધરમપુર ખાતેથી 11 કૃતિ મોકલવામાં આવી હતી, જેમાંથી 7 કૃતિઓ આ પુસ્તકમાં પ્રકાશિત થઈ છે. બધી કૃતિઓ વિદ્યાર્થીઓ દ્વારા અમારા ટેકનિકલ સ્ટાફ અને એજ્યુકેશન સ્ટાફના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓ બનાવી હતી. આમાં એક્ઝિબિટમાં જે ખરાબ થયેલા પાર્ટ્સ હોય છે કે પછી એ બધી વસ્તુઓમાંથી આ બધા મોડેલો બનાવવામાં આવ્યા છે અને આના દ્વારા એક સંદેશ મોકલવામાં આવે છે કે કોઈપણ નકામી વસ્તુમાંથી આપણે ઘણી બધી સર્જનાત્મક કૃતિઓ બનાવી શકીએ છીએ અને આવી રીતે આપણે કચરાને સોનામાં રૂપાંતરિત કરી શકીએ છીએ.
દર વર્ષે સ્વાતંત્ર્ય પર્વે દેશભરમાં ઉજવણી થાય છે, પણ આ વર્ષે ઉજવણીને મળી છે એક અનોખી દિશા, હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા. અને આ દિશાને આગળ ધપાવ્યું છે નેશનલ કાઉન્સિલ ઓફ સાયન્સ મ્યુઝિયમ્સની વેસ્ટ ટુ આર્ટ પહેલે. દેશના 26 વિજ્ઞાન કેન્દ્રોમાં આ પહેલ ચાલી રહી છે, પણ ધરમપુરના વિજ્ઞાન કેન્દ્રએ તો જાણે કચરાને કળાની ભાષા શીખવી દીધી. જૂના ઇલેક્ટ્રોનિક્સ, તૂટેલી વસ્તુઓ, ફેંકી દેવાયેલી સામગ્રીમાંથી તૈયાર કરી 7 અનોખી કૃતિ. ઝાડ નીચે ધ્યાન કરતા સંન્યાસી, spacecraft, jeep, tanker, robot, motorcycle અને હેલિકોપ્ટર.
એમાં જે વેસ્ટ વસ્તુઓ હતી, જેમ કે નટ બોલ્ટ હતા, પછી એંગલના તૂટેલા ભાગ હતા, એનો ઉપયોગ કરીને અમે આ રોબોટ બનાવ્યો છે. હું બીજા વિદ્યાર્થીઓને બસ એટલું કહીશ કે તમારી આજુબાજુ જે ખરાબ થયેલી વસ્તુઓ પડેલી હોય એમાંથી તમે નવી નવી વસ્તુ બનાવી શકો છો. એના માટે તમને કોઈ પણ મોંઘી વસ્તુની જરૂર નથી.
વેસ્ટેજ વસ્તુમાંથી આ વસ્તુઓ ઉત્પન્ન કરી છે. નકામી વસ્તુઓનો ઉપયોગ કરીને આ મોડલો બનાવ્યા છે. નકામી વસ્તુમાંથી પણ કોઈક નવું સર્જન કરી શકીએ છીએ. નવું સર્જન કરવા માટે કંઈક વધારે કોસ્ટલી વસ્તુની જ જરૂર પડે એવું કંઈ નક્કી નથી. આપણે નકામી વસ્તુમાંથી પણ સારી વસ્તુઓ ઉત્પન્ન કરી શકીએ.
હવે નેક્સ્ટ ટાઈમ કચરો જોઈશું તો એમાંથી થોડો વિચાર આવશે કે આમાંથી આપણે શું આર્ટિસ્ટિક પ્રોડક્ટ બનાવી શકીએ છીએ.
इलेक्ट्रिक वायर और चप्पल में से टैंकर और रोबो बनाए हैं, क्या बात है! ये तो बहुत अच्छा मैसेज है हम सबके लिए। मैं भी ट्राई करूंगा घर पे कुछ आर्टिस्टिक चीजें बनाने का।
આજે પ્લાસ્ટિક અને ઈ વેસ્ટ વૈશ્વિક સમસ્યા બની ગયું છે, ત્યારે આ વિદ્યાર્થીઓએ રિડ્યુસ, રીયુઝ, રિસાયકલનું સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું છે અને સંદેશ એક જ છે: Waste is not a problem, it is a possibility. કચરો ફેંકવાની વસ્તુ નથી, પરંતુ વિચારવાની વસ્તુ છે અને જો વિચાર સાચો હોય તો કચરામાંથી પણ સર્જાઈ શકે છે કલાનું સ્વર્ણિમ ભારત. તો ચાલો આપણે સૌ એક દ્રઢ નિશ્ચય કરીએ, સ્વચ્છતા એ ફક્ત અભિયાન નથી, પણ જીવનશૈલી છે અને જ્યારે સમાજ આ દિશામાં આગળ વધે ત્યારે દેશ ખરેખર સ્વર્ણિમ બનશે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે વલસાડથી અંકુર પટેલ અને અમદાવાદથી ક્ષમા કામદારનો રિપોર્ટ.